આ તેંડુલકર આઉટ થાય તો આખું ભારત બે ગયો, હાવ લ્યો કે લ્યો. હવે તેંડુલકર આઉટ થાય 100% ન ગમવું જોઈએ. ભારતનો કોઈ ખેલાડી એ આઉટ થાય અથવા તો કોઈ પણ એ વ્યક્તિ ભારતની કોઈ પરાજિત થાય, ન ગમવું જોઈએ. પણ આખા આખા બધા હમણાં હાવ હેઠા બે, ઘણા તો ખાતા નથી ક્રિકેટમાં, હોપટ ગળી ગયા હાવ. આપણે કઈ જમી જાય, જમે હું આને ક્યાં કોઈને રમવું હોય, તારો બાપ બીજું જમી ગયો છે, તું જમી લે. એટલે બીજું તો ન જ જમે. હા જસુભાઈ, ખેલાડી કોઈ આઉટ થાય ને જેટલી સમાજ નોંધ લે છે એટલી જ નોંધ મારા ને તમારા હિમાળા હાચવીને બેઠેલા મારા ને તમારા મિલિટરીના યુવાનો અથવા તો પોલીસના યુવાનો એ કદાચ કોઈની ગોળીથી ઘાયલ થાય તેથી મારા દેશનો યુવાન ભૂખ્યો રહેવો જોવે કે આજ એક અમારો યુવાન ઘાયલ થયો. હે શક્તિ, તું એને શક્તિ દેજે. હે ભગવતી, અમારા ભાગની તું એને શક્તિ દેજે. આ જો થવા મળે. હમણાં તો આપણી બહેનોની ટીમ રમવા ગઈ ઓસ્ટ્રેલિયા, દીકરીઓની ક્રિકેટની ટીમ ચાલુ થઈ છે અને આપણી બહેનો ગયું ભાઈ મીંડલા બિંડલા ટોપીઓમાં નાખી ઓસ્ટ્રેલિયા ગયું રમવા, ટોસ ઉલાળ્યો, આપણી બહેનો ટોસ જીતી ગઈ, પેલો દાવ લીધો ને આપણી દીકરીઓ હે તમને કોઈ માતાજીનું નામ લઈને બનાવ્યું ધોકા લઈને 50 ઓવરમાં 250 રન જીકી નાખ્યા. ફડા પડે જય દશામ માં કરે. એક દીકરી તો આમાં પેલા ધૂળી લઈ પછી ફટકો મારે, હજી ઝપટું બોલાવી લીધી. 250 રન કર્યા અને પછી ઓસ્ટ્રેલિયાની દીકરીઓ મેદાનમાં આવ્યું. હવે ભાઈ હું ખાઈ ગયું ને હું પી ગયું મારો રામ જાણે. 20 ઓવરમાં 200 રન ખડકી નાખ્યા. 20 ઓવરમાં ઓસ્ટ્રેલિયાની દીકરી. આપણે જે ઓલા ત્રિરંગા લઈને ગયા હતા ઢેણ ઢેણ, એ બધા હકેલ હકેલીને બેસી ગયા, પૂરું થઈ ગયું. હવે મૂળ પસાવો રન કરવાના અને 30 ઓવર પડે. હવે હા રમ્યો હાર્યો પણ વિકેટ નો લઈ ગયો. ઓલા પંપુડા વગાડવા એ બધું હકેલીને બેસી જાય, પૂરું થઈ ગયું. પછી 20 ઓવર પછી લંચ નાસ્તાનો વિરામ આવ્યો. પછી આપણી દીકરીઓ નાસ્તા કરવા ગયું, પણ કોને ખબર નાસ્તા કર્યા પછી હું પી ગયું મારો રામ જાણે. એવી જે બોલિંગ કરી સાહેબ, 5 ઓવરમાં ઓલ આઉટ ઓસ્ટ્રેલિયા. તા તો આપણે ઓલા ત્રિરંગા પાછા મળ્યા ફટાકડા ફોડવાના. એટલે બહુ કે ઓસ્ટ્રેલિયાના મોઢામાં દીકરીઓ કોળીઓ લઈ લીધો. કપ જીતી અને પરત ભારત આવવા માટે હવાઈ અડ્ડે પહોંચ્યા. ત્યાં પત્રકારો ગયા કેમેરા લઈ લઈને. અને આપણા કેપ્ટન બેન હતા, એને કીધું બહેનો એક પ્રશ્ન પૂછવો છે. કે પૂછો.
કે તમે 20 ઓવરમાં ન રન અટકાવી શક્યા, ન વિકેટ લઈ શક્યા, પણ લંચ પછી તમે જેવા આવ્યા મેદાનમાં તો એવું શું એવો ચમત્કાર થયો કે તમે 5 ઓવરમાં ઓસ્ટ્રેલિયાની તમામ વિકેટો લઈ લીધી ને એક રન નો આપ્યો? ઓલી દીકરીને થયું જીતીને તો વી આવ્યા, હાસુ કહી દે હું આપણા બાપનું જાય, હવે ક્યાં પાછું રમાડવાનું? એ કે તમે કોઈને કહેતા નહીં ભાઈ. હવે પત્રકારને એમ કહેવાય તમે કોઈને કહેતા નહીં, આપણી દીકરી ભોળિયું બિચારી. હા, એ કે તમે કોઈને કહેતા નહીં. પત્રકાર કે નહીં કે, પણ કયો તો ખરા. એ કે એમાં છે ને ભાઈ, અમે નાસ્તો કરવા ગયો ને પછી અમને થમ્સઅપ ને પેપ્સીના એ ડબલા આપ્યા હતા, તેમાં એકલા પેપ્સી ને થમ્સઅપ નહોતા, તમે દાંત કાઢો એવું નહોતું. હું ભારતની દીકરીઓની વાતો કરું છું એને મને ભાન છે. એકલા થમ્સઅપ પેપ્સી કે નાસ્તાના પેકેજ નહોતા, તો જે દીકરીઓ બોલિંગ કરવાની હતી એને હારે એક એક ચિઠ્ઠી આપી હતી. એ ચિઠ્ઠીમાં એટલું જ લખ્યું હતું, બહેનો હારી જશો, એક જ રસ્તો જીતવા માટે કે તમે જ્યારે બોલિંગ કરો છો ત્યારે તમારી સામે સ્ટમ્પ છે એ મગજમાલી કાઢી નાખો અને સાક્ષાત તમારા સાસુ ઊભા છે એ લક્ષમાં લઈને પછી બોલિંગ કરો, પછી ઘા ખાલી જાય ડોહા. શેલી વિકેટ લીધી દીકરીએ તો સ્ટમ્પડાના ત્રણ કટકા કરી નાખ્યા કે તારી જાતની સાસુડી. એક છોકરાને સાહેબે પૂછ્યું, બોલ બેટા લાઇટ વહી જાય બંધ કોણ કરે? અને એમાં અત્યારની આ બુદ્ધિ જે છે છોકરાઓ બહુ અદ્ભુત બુદ્ધિ. આપણે મોબાઈલ આપણે ખરીદીએ પણ મેળવીએ તો એ જ દે, એની કરતાં આપણે દિવાળીઓ જાય ગયું જોયું. એટલે મને યાદ આવે ઘણીવાર કે ઝાઝી દિવાળીઓ જોઈએ મોટા ન થઈ જાય, ફટાકડા કેવા ફૂડ્યા એના ઉપર આધાર છે. 80 દિવાળી જોઈ ને માગ્યા સુરસુરિયા કર્યા હોય સોરી સોરી, એ કદાચ 150 દિવાળી જોઈએ તો શું ફેર પડે, પણ એ દિવાળી એને કેવી ઉજવી એ મહત્વની વાત. એટલે છોકરાને સાહેબે પૂછ્યું, બેટા લાઇટ વહી જાય બંધ કોણ કરે? હવે સાચો જવાબ તો એ છે કે જીએબીના કર્મચારી, લાઈન ફોલ્ટમાં હોય અથવા તો રિપેરિંગમાં હોય તો એ જીએબી વાળા બંધ કરે. પણ આ છોકરાને પૂછ્યું કે આ લાઇટ કોણ બંધ કરે? તો છોકરો ઊભો થઈને કે મારો મામા. કે કેમ તારા મામા જીએબીમાં સર્વિસ કરે? કે ના રે ના. તો એ કે લાઇટ વહી જાય ત્યારે મારા બાપા એમ કે મારે હાળે કાઢી હો.
ધંધા ગમે એ કરવા, ધંધો મગજમાં ન ગળી જાય, ધ્યાન રાખો. આ જો આ કેમેરાવાળા ભાઈઓ છે, આ મંજીરાવાળા છે, આ મંજીરાવાળા સ્ટેજ ઉપર બેઠા ત્યાં બધી ઘરે પછી મંજીરા મગજમાં ગળી જાય, માથે ઉઠીને હુઈ ન શકે, ગમે એવી ટાઈટ હોય તો ઉસકાવી નાખે, ઘરે આવલા નહીં. એમાં ખેમરાજ તો એકલો જ, એકલા પંડ્યા એટલે એને ને એને ઓઢવાનું, કોઈ હોડ્યું કરનારું નહીં. મારા બાપને કરે એમ ન કે માથે ઓઢાડી ગયો કોઈ નહીં. સારું આ સારું ભાઈ, તારે થોડો મિસ કોલ આવે. તેથી તારી વીર પથારી પાથર છે એમાં વીહ નખાળી ખેમરાજ. એટલે એમાં સાહેબ હવે કહેતા, એમાં આમ આ મોબાઈલ આવ્યા ને, હવે તો મોબાઈલ એવા આવવાના, કોઈક મારવા આવતું છે મોબાઈલ કે ભાગો ભાગો ભાગો, ભાગીને રોડે ચડશો તો એરો દેખાય, જ્યાં તો ઓલા આવે આમ આમ આમ. હવે પ્રેમદા બાપુને અમે આવતા હતા ને તો ઓલો મેપમાં બામણા લખીને નાખી દીધું હતું, એટલે એ કેળા દેખાડ્યા કરે. 3-6 ફૂટ પછી ડાબા વાળો ઓલી દીકરી બોલે, તા બાપુ કે વાહ દીકરી ડાઈ છે હો ભાઈ. સાધુને તો પછી બહુ ખબર ન હોય કે હેમાલી અવાજ આવે. આમ વાહ જો એમ માયા ભાઈ બીજું કોઈ છે આપણી ગાડીમાં? બાપુ ઓલું મેપ બોલે. મેં કીધું હવે મેપ એવા આવવાના, હામો આવતો હશે ને એ કહી દે ઓલો માણસ આવો છે ધ્યાન રાખજો, એ મીટર આવવાના. હા આ મત દે કે નહીં દે, ખોટા તમે આને હારે રાખો છો. પણ આપણા તો પાછા ઉપાડા એવા નથી ઘણા વાત આ પરીક્ષા જાતે, હે દશામાં મારો દીકરો 10માં પાસ થાય તો 2 દીવા કરી દે, તો 2 દીવા હાટું દશામાં ડોહી પેપર દેવા જાય. હા આ ઘૂઘાનો વેલો ઊભો કરીને ભડ ભાદરને નહીં. અત્યારે છોકરા ભણે છે એવું નથી ભણતા એમ નહીં, મારા દીવા ભૂકા કાઢી નાખે. હા અમુક અમુક છોકરા હવે આપણે તો ન કરી જાય. સિલેટ જે હતી ભાઈ, ઠીકરાની સિલેટું, લાકડાની ફ્રેમું, લાકડાની ફ્રેમું 15 દીજ રહેતી, બાકી તો એ એકલા છૂટા કાતરિયા અને એક આડી લીટી ને એક ઊભી લીટી, એકડો બગડો તગડો સોગડો, એ ઘૂંટવામાં 4-4 વર્ષ કાઢ્યા, અડધા કાકરા ખાઈ જતા. અને એમાં સાહેબ હાટું બકાલો લાવે એ પેલી લાઈનમાં બેઠો હોય. એક જણો મોડો આવ્યો નિશાળે, એ વખતની નિશાળ, મોડો આવ્યો એટલે સાહેબ કીધા કેમ મોડો આવ્યો? એ કે સાહેબ આપણે ભલે મોડું થાય પણ તમારે ટાઈમ ટુ ટાઈમ સ્કૂલ ચાલુ કરી નાખવાની, લે વાટે નહીં રહેવાનું સાહેબ, આપણે તો હું એકચ્યુઅલી કામ હોય કરીએ.
પણ પાછળ હાથ રાખીને ઉભેલો. એટલે સાહેબ કીધા મોડો ભલે આવ્યો પણ પાછળ કેમ હાથ છે? એ કે સાહેબ આજ ઘરે મહેમાન આવ્યા હતા ને તો દૂધપાક મારી બાઈએ કર્યો હતો. હવે સાહેબ દૂધપાકના હરાડા ભણવાનું બોલીએ, શું વાત કે દૂધપાક લાડુ મળી આવવા. વાહ દીકરા વાહ બેટા ચાબાચ. આગળ વયા, એ ભૂપતા તો વાહે વયો જા, વાહે વયો જા, કોઈ દી ભીંડાની હળી નથી સખાણે મારી બેસી ગયો હતો. અને સાહેબ પાછા આમ નાકમાં ગણગણે પાછળ પાછળ વડા મારી બેસી જા, લાય દૂધ પાક. એટલે સાહેબે તમને કહું દૂધ પાકનો લોટો મોઢે માંડ્યો, ત્રાંબાનો લોટો, એમાં દૂધ પાક. સાહેબને એટલી રગેડા નીકળે, હરાઈ ગયા કાગડા કોડ્યો. અડધો લોટો પી ગયા ને પછી કીધું કે બેટા કોઈ દી નહીં ને આજ કેમ આમ થયો? એ કે એમાં એવું છું ને સાહેબ. એવું એટલે કેવું છું? એ કે મારા બાએ દૂધ પાક કર્યો. એ તો કહેનો હોય તો જ અહીંયા પગ્યો હોય, પણ આવી ઘટના કેમ ઘટી? કે સાંભળો તો ખરા સાહેબ, ધીરજ રાખજો. દૂધપાક મારા બાએ કર્યો અને ટોપલું આમ મૂકેલું ઠરવા દેવા, એમાં ધ્યાન રહ્યું નહીં અને કૂતરું બોટી ગયું. વહી પછી કે મારા બાએ એવું કીધું, બેટા આ કૂતરાને હેઠું મહેમાનને ન ખવડાવે, તારા સાહેબ હરાડા છે એની હાટું લેતો હતો. અને સાહેબ તારી રાતનો ભૂપનો કૂતરાના હેઠો દૂધ પાકનો લોટો મને ખવડાવ્યો, અડધો તો ઝીકી ગયા હતા. અને છૂટા લોટાનો ઘા કર્યો ને શારે દિવાલે રમે લોટો, રૂમ આખો દૂધ પાક દૂધ પાક. તા તો છોકરો મળ્યો રોવા. એ કે એક તો કૂતરાનો હેઠો દૂધ પાક ખવડાવે પાછો રોડે છે પાછો આમાં. એ કે રડો નહીં, લોટો મારા બાપાનો હતો. કેટલું ભેગું થયું છે બોલો. અને એક વાત નક્કી છે કે તમારી બોલી એ તોતડી છે બધાને ગમશે. આ કોઈ તોતડું બોલતા આપણને ગમે. આ બાળક નાનું ન હોય ને તોતડું બોલતું હોય તો આખું ઘર તોતડું થઈ જાય. 80 વર્ષના દાદાના ખોળામાં એ 1.5 વર્ષનો છોકરો તોતડું બોલતો હોય, દાદા તીલી જાય તીલી જાય, તો 80 વર્ષના દાદા તોતડા થઈ જાય. બેટા એને તીલી ન કહેવાય, એને મતોલો કહેવાય, મતોલો. મગર 80 વર્ષના બાપને મકોડો ન આવડતો એમ કયો તમે? પણ ખોળામાં બેઠેલા છોકરાને ખોટું ન લાગવું જોઈએ એટલે 80 વર્ષનો બાપ તોતડો થઈ જાય. હમણાં એક છોકરાને મેં પૂછ્યું, મેં કીધું શું તાર બાપા શું કરે? એટલે મેં તો એમ કે શું ધંધો કરે એમ. નિશાળે ગયો એટલે મેં પૂછ્યું છોકરાને શું કરે તાર બાપા, ખેતી કરે નોકરી કરે? આવું જ પૂછતો હતો, મારે કે બીજું કંઈ હેતુ નહોતો મારો. પણ બાળક છે ને ભગવાનનું રૂપ છે, હોય એવું કહી દે. મેં કીધું શું કરે તાર બાપા? કે મારા બા કે એમ.
એટલે આવું ક્યાં તને પૂછ્યું તું? બાળક ભગવાનનું રૂપ છે. મને આની બીક લાગે, હારો ન્યાલી છૂટું ન મૂકી દે, આપણે ઘેરે કહીને આવ્યા પાછા આવીશું અને આના વીમાય ન મળે પાછા. એક છોકરાને સાહેબે એક છોકરાને પૂછ્યું, તારા કાકા શું કરે? કે દુકાન ખોલે. કે દુકાન ખોલતા હોય તો વેપારી હોય ને એમ, એટલે એવું જ માને કે બહુ સરસ કહેવાય, દુકાનો ખોલે. કે હા દુકાન ખોલે. અત્યારે ક્યાં છે? કે અત્યારે જેલમાં છે. આને હું થયું કંઈક ભેળસેળમાં આવી ગયા છે, એટલે રેશનિંગની દુકાન એવું કાંઈ નથી. કે તો જેલમાં કેમ છે? તા કે ચાવીથી ન ખોલતા, કોશે કોશે ખોલતા. ઠીક કે એને આ ઉપાડા લે એમ. ઓલો એક ભાઈ જેલમાં ને, એટલે 5 વર્ષ થયા જેલમાં જેલમાં. એટલે જેલરે સ્વાભાવિક પૂછ્યું એને કે અહીં જેટલા કેદીઓ છે એને કોઈ 15 દિવસે મહિને જે મળવાની તારીખ હોય ત્યારે બધા એના પરિવારના મળવા આવે, તારે 5 વર્ષ થયા કોઈ દી કોઈ મળવા નથી આવ્યું, તારા પરિવાર નથી કરે હોય, પરિવાર વગરના થોડા હોય સાહેબ. હા, કે તો મળવા કેમ નથી આવતું? તાક મળવા કોણ આવે, બધા અહીંયા જઈ અંદર જ આખો ઘાણ એવો હતો. બોલો, એમ જેટલું એને તેટલું જ તેને તલભાર વધુ દેનાર નથી. આ શેઠ આડતીયો મહા ઉદાર, એને ચોપડે ક્યાંય ઉધાર નથી. ભગવતી પાસે મૂળ વાત એ કરતો હતો કે એની પાસે બુદ્ધિ માગજો કે માં અમને સારી બુદ્ધિ દે, સમાજના અમે સારા કાર્યો કરીએ, સમાજના બાળકોને અમે ભણાવીએ, સમાજમાં એવા અમારા મંડળો ઊભા કરીએ કે એ મંડળ છે એ વ્યસન મુક્તિના કાર્યો કરે, એ મંડળો છે એ સમાજના કોઈ શેવાળાનો બાળક કોઈ, હું ઘણીવાર કહું છું સાહેબ કે કોઈ સિટીમાં તમે મોટા શહેરમાં જાઓ અને કદાચ આ દેશની કોઈ દીકરી ટૂંકા વસ્ત્રો પહેરીને નીકળે તો તમે એમ કહો કે અરે રે ચારિત્રતા વહી ગઈ, એની વ્યવસ્થા હશે. ચારિત્ર તો એ કહેવાય સાહેબ કે તમારા ગામના 5 વર્ષના છોકરાને ચાની હોટલમાં નોકરીએ જવું પડે, આનાથી ચારિત્ર હિલકું બીજું ન હોઈ શકે. એ શું કામ જાય, એને શું કામ જ્યાં જવું પડે છે? આ નોંધ જેથી સમાજ લેવા મળે. આ તેંડુલકર આઉટ થાય તો આખું ભારત બે ગયો, હાવ લ્યો લ્યો. હવે તેંડુલકર આઉટ થાય 100% ન ગમવું જોઈએ. ભારતનો કોઈ ખેલાડી એ આઉટ થાય અથવા તો કોઈ પણ એ વ્યક્તિ ભારતની કોઈ પરાજિત થાય, ન ગમવું જોઈએ. પણ આખા આખા બધા હમણાં હાવ હેઠા બે, ઘણા તો ખાતા નથી ક્રિકેટમાં, હોપટ ગળી ગયા હાવ. આપણે કઈ જમી જાય જમે હું આને ક્યાં કોઈને રમવું હોય, તારો બાપ બીજું જમી ગયો છે, તું જમી લે, એટલે બીજું તો ન જ જમે. હા જસુભાઈ, ખેલાડી કોઈ આઉટ થાય ને જેટલી સમાજ નોંધ લે છે એટલી જ નોંધ મારા ને તમારા હિમાળા હાચવીને બેઠેલા મારા ને તમારા મિલિટરીના યુવાનો અથવા તો પોલીસના યુવાનો એ કદાચ કોઈની ગોળીથી ઘાયલ થાય તેથી મારા દેશનો યુવાન ભૂખ્યો રહેવો જોવે કે આજ એક અમારો યુવાન ઘાયલ થયો. હે શક્તિ, તું એને શક્તિ દેજે. હે ભગવતી, અમારા ભાગની તું એને શક્તિ દેજે.
માઇક બહુ સારા, આપણે જેવું બોલીએ એવું જ આપે. હા, ખરેખર પ્રોગ્રામમાં પ્રોગ્રામ સારા કરવા હોય ભાઈ તો સારા માઇક જોવે, લગ્ન કરવા સારી વાઈફ જોવે. પણ વાઈફમાં માઇકમાં ફેર એટલો, આને સામું બોલી એકાય. આ બગડ્યું હોય તો રિપેર થાય, આને બંધ કરવાની સ્વિચ આવે, ઘણું બધું આવે, એમ નથી જવું. પણ માઇક ટૂંકમાં સારા છે. આજ મજા એવી છે. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે. મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. પણ કર દઈ મોરજી ગોરિયાન મેલ થણકન જો નહીં માર, પણ વરકારી વરકારી એ જોન વરકારી રત વર્ણવા એ ગજ ગાય ગોય ગો ઘૂમિયસા. આહટ ગો ઘૂમિયે લોમિયે બાર વાદળ દેવળ સોવલિયા, આહટ ગો ઘૂમિયે લોમિયે બાર વાદળ દેવળ સોવલિયા, મહલાર મહેલી લાડ ગહેલી નીલ જલ ન જલ નળિયા. વાહ આહટ ગો ઘૂમિયે લોમિયે બાર વાદળ દેવળ સોવલિયા, મહલાર મહેલી લાડ નીલ જલે ન જલે નળિયા અંધકાર કાજ કરે ધર્મ પર અબ નયા સર્વ ભરિયા. અજમાલ નથો તણ કુંવર આલણ સોઈ તણી રત આ ભરિયા મને સોઈ તણી રત આ ભરિયા મને સોઈ તણી રત ભરિયા. મોર બની થન ગાટ કરે, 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 મોર બની થન ગાટ કરે. એ મારું મન મોર બની થન ગાટ કરે. મોજ કેવી છે સાહેબ? એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. આજ મેળે મળેલ પાછા મળશે નહીં, વહી જાતા આવેણ પાછા વળશે નહીં. એ એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી મેળે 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 મોરલડી હેલે ચડી, એ હેલે ચડીને રંગ રેલે ચડી, એ હેલે ચડીને રંગ રેલે ચડી, મેળે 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 રગડી રે.